ભાણવડમાં ચૈત્ર નવરાત્રીનું ભવ્ય આયોજન ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. ભાણવડ ગામ તથા શહેર અને તાલુકાની તમામ બહેનો તથા બાળાઓ માતાજીના ગુણગાન ગાય છે. આરતી અને ગરબા આપણા હિન્દુ ધર્મની પરંપરા અને સંસ્કૃતિ છે. અહીં માત્ર ને માત્ર બહેનો દ્વારા જ આયોજન કરવામાં આવે છે.
ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ભાણવડ દ્વારા આસો નવરાત્રિ તથા ચૈત્રી નવરાત્રિ ઓગણીસો સિત્યાસીથી અહીં બાળાઓ તથા બહેનો દ્વારા ઉજવવામાં આવે છે. બપોર પછી ચાર વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી બહેનો તથા બાળાઓના રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. એ દરમિયાન ઘરે ઘરે ગાયત્રી મંત્રના અનુષ્ઠાન પણ આ સંસ્થા દ્વારા કરાવવામાં આવે છે. ગાયત્રી યજ્ઞ પણ આ સંસ્થા દ્વારા કરાવવામાં આવે છે અને આખું વર્ષ જ્યારે પણ કોઈ પણ જાતના સંસ્કારો હોય, પુષ્પન સંસ્કારથી લઈ અને યજ્ઞ સંસ્કાર સુધી, તે નજીવી કિંમતથી અમારા ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનો ઘરે ઘરે જઈ અને ગાયત્રી યજ્ઞ, ગાયત્રી મંત્ર અને તમામ સંસ્કારોના પ્રચાર અને પ્રસાર અને ગાયત્રી મંત્ર દ્વારા સનાતની ધર્મ ઘરે ઘરે પહોંચે એવા પ્રયત્ન ગાયત્રી પરિવાર કરે છે. આ બધા અમારા ભાઈઓ બહેનો જે છે એ ત્રણસો ને પાસઠ દિવસ અહીં ચોવીસ કલાક કોઈ પણ કાર્યક્રમ હોય તો જહેમત ઉઠાવે છે. અસ્તુ, ગાયત્રી માત કી જય હો.